પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા પોરબંદર સહિત ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જે સાચી ઠરી છે. શનિવારે સાંજના સમયે અને સોમવારે પોરબંદર શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. હાલ ખેડૂતો મગફળીનો પાક ઉપાડવાની કામગીરી કરી રહ્યા છે, ત્યારે આવા સમયે બરડા પંથકના કુણવદર, મોરાણા, મજીવાણા સહિતના ગામોમાં વરસાદના ઝાપટા આવતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. તો બીજી તરફ અરબી સમુદ્રમાં લો પ્રેશરને કારણે માછીમારોને નજીકના બંદરે ખસી જવા સૂચના આપવામાં આવી છે. માધવપુર દરિયા કિનારો રેડ ઝોનમાં આવતો હોય છે, ત્યારે સરકાર દ્વારા રેડ ઝોન વિસ્તારમાં ડ્રોન ઉડાડવાની મનાઈ હોવા છતાં માધવપુરના દરિયા કિનારે ડ્રોન ઉડતા પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરમાં નેવી અને કોસ્ટગાર્ડ જેવી સુરક્ષા એજન્સીઓના હેડક્વાર્ટર આવેલા છે અને પોરબંદરનો દરિયા દરિયા કિનારો હંમેશા સેન્સિટિવ રહ્યો છે. ઉપરાંત પોરબંદર જિલ્લા કલેક્ટર દ્વારા પણ રેડ ઝોન વિસ્તારમાં ડ્રોન પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, ત્યારે માધવપુરના દરિયા કિનારે પોલીસ હાજર હોવા છતાં ડ્રોન ઉડતા જોવા મળતા હતા, ત્યારે પોરબંદર પોલીસની કામગીરી વિશે પણ લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે. કુતિયાણામાં માનસિક અસ્થિર મહિલા સાથે શારીરિક અડપલા થતાં મહિલાના પતિએ પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે. કુતિયાણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદની ફરિયાદ મુજબ મૂળ જૂનાગઢના અને હાલ કુતિયાણા કુતિયાણા તાલુકાના ગોકરણ ગામે રહેતો હિરેન રમેશ કનારા નામના શખ્સે એક પરિણીત અને માનસિક અસ્થિર મહિલા સાથે બળજબરીપૂર્વક શારીરિક અડપલા કરી અભદ્ર વર્તન કર્યું હતું. આ મામલે કુતિયાણા પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે પોરબંદરના વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો છે, જેમાં પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અસ્માવતી ઘાટ નજીક લાંગરેલું બાર્જ દરિયાના મોજામાં તણાયા બાદ નજીકના કિનારે ટકરાયું હતું. ત્યારબાદ આજે પણ આ ડ્રેજિંગ બાર્જની લોખંડની ટગ બોટ તણાઈ હતી. બાર્જ દરિયા કિનારે આવી પહોંચતા લોકો તેને જોવા માટે ઉમટી પડ્યા હતા. પોરબંદરના સાંદીપની ખાતે આવેલા શ્રી હરિ મંદિરે શ્રી હરિ મંદિરમાં દીપોત્સવી પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. ગત તારીખ વીસ ઓક્ટોબરના રોજ દિવાળીના પવિત્ર દિવસ નિમિત્તે મંદિરના શિખરે ધ્વજારોહણ, ચોપડા પૂજન, મનોરથી પરિવાર દ્વારા સાંજના સમયે શ્રી શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું સહસ્ત્ર કમલોથી વિધિપૂર્વક પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નૂતન વર્ષના પ્રથમ દિવસે સવારે મંગલા આરતી, અન્નકૂટ ભોગ દર્શન યોજવામાં આવ્યા હતા. તેમજ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ઉપસ્થિતિમાં સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.